અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ યોજવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તા પક્ષ બે ભાગમાં વહેંચાઈ હોવાનું સામે આવ્યું હતું. વિવિધ કામોમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યની જોવા મળી હતી. પિસ્તાળીસ કામ અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડા કામો બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પાલિકા હસ્તગત લેવાના મુદ્દે સત્તા પક્ષમાં જ મત મતાંતર ઊભો થયો હતો. વિવિધ ખર્ચ મંજૂર અને ગ્રાન્ટ સાથે વોર્ડ દીઠ ચાલીસ લાખ ફાળવવામાં આવ્યા હતા. તેમજ રોડ, ડ્રેનેજ સહિત કામોને બહાલી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો બધું મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ આ બોર્ડમાં ભરૂચી નાકાથી લઈને ત્રણ રસ્તા સુધી, ત્રણ રસ્તાથી લઈને ઓએનજીસી બ્રિજ સુધીનો નગરપાલિકા હસ્તકમાં આ રોડ લેવાનું ઠરાવ ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આ જીનવાલા સર્કલનું કામ પણ લેવામાં આવ્યું છે. તેમજ એવા વિકાસલક્ષી કામો લેવાનું બોર્ડમાં નક્કી કરવામાં આવ્યું છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.